જીવન પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં આપ સર્વનું હું રમેશ તથા રૂથ અમારી આ Gujarati Bible Reading ચેનલ પર આપ સર્વનું સ્વાગત કરીએ છીએ. આ સમય આપણને મળ્યો છે કે આપણે તેમના જીવંત વચનો, જે પિતા બાપના જીવંત વચનો આપણને આપણી માતૃભાષા મળ્યા છે, તેનું વાંચન કરવા માટેનું. ત્યારે પિતા બાપને આપણે વિનંતી કરતા આજના વાંચનોમાં જઈશું. જો અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. અમારા આ કાર્યને તમે જો વધુ ઉત્તેજન આપવા માંગતા હો અને તમને આ કાર્ય પસંદ હોય તો પ્લીઝ લાઈક પણ જરૂરથી કરો. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરતા આપણે આજના વચનમાં જઈશું. આકાશની વસે અમારા સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર માનીએ, તમારો ઉપકાર માનીએ કે આજનો દિવસ તમે અમારા જીવનમાં આપ્યો અને આ સમય તમે અમને આપ્યો કે તમારા જીવંત વચનોનું અમે વાંચન કરી શકીએ અને શ્રોતાજનો તે સાંભળી શકે. વિશેષ આ વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો. આ વચનોને આશીર્વાદિત કરો બાપ. જે સગળા લોકો સાંભળે છે સગળાઓની ઉપર તમારી આશીષની વર્ષા થવા દો બાપ. તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી તમારા પુત્ર અમારા મસીહ ઈસુ નઝારી તેમના મીઠા પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળીને તેને માન્ય કરો બાપ.
આમેન.
આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું સોળમું પુસ્તક નહેમ્યાનું પુસ્તક અને તેનો છઠ્ઠો અધ્યાય. નહેમ્યા સામે કાવતરા. હવે સાનબાલાટને, ટોબિયાને, અરબી ગેશેમને તથા અમારા બીજા શત્રુઓને ખબર મળી કે મેં કોટ બાંધ્યો છે અને તેમાં એકે બાકું રહી ગયું નથી, ત્યારે જો કે તે સમય સુધી મેં દરવાજાઓના કમાડો ચડાવ્યા નહોતા તો પણ સાનબાલ્લાટે તથા ગેશેમે મને કહેવડાવી મોકલ્યું, આવ આપણે ઓનોના મેદાનના એક ગામમાં મુલાકાત કરીએ. પણ તેઓ તો મને નુકસાન કરવાનો ઈરાદો કરતા હતા. મેં તેઓની પાસે સંદેશા મોકલીને કહાવ્યું, હું એક મોટું કામ કરવામાં રોકાયેલો છું, માટે મારાથી આવી શકાય એમ નથી. હું તે પડતું મૂકીને તમારી પાસે આવીને શા માટે કામ બંધ પાડું? તેઓએ મને એ પ્રમાણે ચાર વખત કહેવડાવી મોકલ્યું અને મેં એ જ રીતે તેઓને ઉત્તર આપ્યો. ત્યારે પાંચમી વખતે સાનબાલ્લાટે પોતાના ચાકરને એક ખુલ્લો પત્ર આપીને મારી પાસે મોકલ્યો.
તેમાં એવું લખેલું હતું, પ્રજાઓમાં એવી અફવા ચાલે છે ને ગાશમુ પણ કહે છે કે તું યહૂદીઓ સાથે મળીને બંડ કરવાનો ઈરાદો કરે છે. એ જ હેતુથી તું કોટ બાંધે છે અને તું તેઓનો રાજા થવા ઈચ્છે છે એવી અફવા ચાલે છે. યહૂદિયામાં રાજા છે એવું તારા વિશે યરૂશાલેમમાં જાહેર કરવા માટે તે પ્રબોધકો નિમ્યા છે. હવે આ હકીકત રાજાને જાહેર કરવામાં આવશે. માટે હવે આવ અને આપણે ભેગા મળીને મસલત કરીએ. ત્યારે મેં તેને કહેવડાવી મોકલ્યું, જેમ તું કહે છે તે પ્રમાણે તો કંઈ થતું નથી. એ તો તારા પોતાના મનની કલ્પના જ છે. અમે છેક નાહિંમત થઈને તે કામ છોડી દઈએ કે પછી તે થાય જ નહીં એ હેતુથી તેઓ અમને બીવડાવતા હતા. હે ઈશ્વર, મારા હાથ તમે બળવાન કરો. મહેટાબેલના પુત્ર દલાયાના પુત્ર શમાયાને ઘેર હું ગયો. બારણાં બંધ કરીને તે અંદર ભરાઈ રહ્યો હતો. તેણે કહ્યું, આપણે ઈશ્વરના મંદિરમાં બંધ બારણે ભેગા થઈએ, કેમ કે તેઓ તને મારી નાખવા માટે આવશે. હા, તેઓ તને રાત્રે મારી નાખવા આવશે. મેં કહ્યું, શું મારા જેવા માણસે નાસી જવું જોઈએ? અને પોતાનો જીવ બચાવવા માટે કોણ મંદિરમાં ભરાઈ જાય? હું અંદર નહીં જાઉં. મેં ખ્યાલ કર્યો કે ઈશ્વરે તેને મોકલ્યો ન હતો. તેણે એ પ્રબોધ મારી વિરુદ્ધ કર્યો હતો, કેમ કે ટોબિયાએ તથા શાનબાલાટે તેને લાંચ આપીને રાખ્યો હતો કે હું બી જાઉં ને એ પ્રમાણે કરીને પાપ કરું, જેથી મારી નિંદા તથા અપકીર્તિ કરવાનું નિમિત્ત તેઓને મળે. હે મારા ઈશ્વર, ટોબિયાનું ને શાનબાલાટનું તેઓના અકૃત્ય પ્રમાણે તમે સ્મરણ કરજો, ને નોઆદ્યા પ્રબોધિકા તથા બાકીના પ્રબોધકો, જેઓ મને ડરાવવા ઈચ્છતા હતા, તેઓનું પણ સ્મરણ કરજો. પૂરું થયેલું સમારકામ.
અલુલ માસની પચીસમી તારીખે બાવન દિવસમાં કોટ પૂરો થયો. જ્યારે અમારા સર્વ શત્રુઓને એ વાતની ખબર પડી ત્યારે અમારી આસપાસના સર્વ વિદેશીઓને ડર લાગ્યો અને તે અતિશય નિરાશ થયા, કેમ કે આ કામ અમારા ઈશ્વરથી થયેલું છે એ તેઓએ જાણ્યું. વળી તે સમયે યહૂદિયાના અમીરો ટોબિયા પર ઘણા પત્રો મોકલતા હતા, તેમજ ટોબિયાના પત્રો પણ તેમના ઉપર આવતા હતા. યહૂદિયામાં ઘણાએ તેની આગળ સોગંદ ખાધેલા હતા, કેમ કે તે આરાહના પુત્ર સખાન્યાનો જમાઈ હતો અને તેનો પુત્ર યહોહાનાન પેરેખ્યાના પુત્ર મશુલામની પુત્રી સાથે પરણ્યો હતો. તેઓ મારી આગળ તેના સુકૃત્ય કહી બતાવતા હતા ને મારી કહેલી વાતો તેને કહી દેતા. ટોબિયા મને બીવડાવવા માટે પત્રો મોકલતો હતો. પ્રભુ, આ વાંચેલા વચનોને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો અને આ વચનોને આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરી. હે સર્વશક્તિમાન અમારા પ્રેમાળ પરમેશ્વર પિતા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ. હા પ્રભુ પિતા, કારણ કે તમે અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા, પુષ્કળ આશીષ અને કૃપા આપી છે. શરીરે નિરોગીને તંદુરસ્ત રાખો છો. સર્વ માટે મેં તમારો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. પ્રભુ પિતા, જે વચનો વાંચવામાં આવે એ વચનો પર તમારું પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. સમજવામાં પણ પ્રભુ અમારી અને શ્રોતાજનોની પર સહાય અને મદદ કરજો. અને જે લોકો આ તમારા વચનો સાંભળે છે પ્રભુ, એક એકને તમારા આશીર્વાદથી ભરપૂર કરજો પ્રભુ. દરેકની જરૂરિયાત તમે પૂરી પાડજો. જે લોકો બીમાર છે તેઓને તમે સાજાપણું આપો. જે દુઃખી છે એમને તે પ્રભુ તમારા આત્મિક દિલાસોથી ભરપૂર કરો પ્રભુ. જ્યાં જ્યાં તમારા સેવકો છે, સંતો, ત્યારે પ્રભુ સંતો સેવકોને તમારા આશીષ અને તમારી કૃપા આપજો અને એ દ્વારા અનેક આત્માઓ તમારી ગમ આવે એવું તમે થવા દેજો. હા પ્રભુ પિતા, તમે અમારા ઉત્તમ ઘેટા પાળક છો અને અમે તમારા ઘેટા છે પ્રભુ. અને તમે અમને માટીમાંથી સર્જન કર્યું છે ત્યારે બાપ તમને ગમે એવું રૂપ અમે તમે અમારું ઘડો પ્રભુ. અને અમે તમારા પ્યારા બાળકો બની તમારી પર વધુ ને વધુ વિશ્વાસ કરીએ, કારણ કે તમે વિશ્વાસ લાયક એવા એક જ ઈશ્વર પિતા છો. હે હા પ્રભુ પિતા, ત્યારે બાપ તમે અમારી સહાયને મદદ કરો, કારણ કે અમે ઘડી ઘડીના ગુનેગાર અને પરપરના પાપી માનવીઓ છે પ્રભુ. પણ તમે અમારી પર પુષ્કળ પ્રેમ રાખો છો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ.
જે લોકોને ઘરમાં જે કંઈ જરૂરત હોય સઘળી જરૂરિયાત તમે પૂરી પાડજો. દરેકની સાથે ને પાસે રહેજો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નઝરીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન.
આમીન, આમીન.
આમીન.